હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં? જય દ્વારકાધીશ. ને આજે થઈ ગઈ છે દિવાળી, તો બધાને સૌપ્રથમ તો બધાને દિવાળીની હાર્દિક શુભકામનાઓ. અને જો આજે તો અત્યારે આજ તો વહેલા ફ્રી થઈ ગયા હતા, કેમ કે આજ છે ને 5:30ના ઉઠી અને બધું કામ વામ કરીને જો અત્યારે તો 9 વાગ્યા ને ત્યાં બધું કામ થઈ ગયું, નાસ્તો થઈ ગયો અને ફ્રી થઈ ગયા. અને મારી બેન જો, મારા અવની બેનને જો તૈયાર થઈ ગયા છે. તો ને હાજે છે ને આજે અમે ઉપર ગયા હતા રમવા થોડી વાર, તો અવની બેનને થોડોક પગ મચકોડાઈ ગયો, તો અત્યારમાં જો હાલવાનું બંધ છે, ઊભી થાય પણ હલાતું નથી, તો સાની મને બેઠી છે. અત્યારમાં જો તેલને એવું લગાડ્યું ગરમ કરી, પણ હવે ફેર પડી જાય તો ઠીક છે, નહીં તો પછી દવાખાને જવું જોઈશે. પણ હવે આજે દિવાળી છે તો હવે દવાખાના ખબર નહીં કે ફેર પડશે તો ઠીક છે, નહીંતર તો પછી ગમે એમ કરીને જવું જ પડશે. તો જો બેઠા બેઠા વળ ખાય છે, કે હાલવાનો કાંઈ મેળ છે નહીં. આમ થોડું થોડું આમ પગ માંડે, પણ બહુ ઓછો નથી સડ્યો, એટલે કદાચ કંઈ વધારે ઓલું નહીં હોય, પણ એને કદાચ સ્નાયુમાં દુખતું હોય કે એટલે પગ દેખાડે છે. તો હજુ તો જો આજે એ તો નાઇટ કપડામાં આમ છે, હજી તો હું માથું બધું અંદર ભીનું છે, તો હુકાઈને તો પછી મેં કીધું કપડાને બધું બદલાવીને થોડા ડ્રેસ પહેરી લેશું. પણ હજી તૈયાર થવાનું બાકી છે. અવનીબેનને તો જો ફ્રોકને એવું પહેરાવી દીધું છે અને મારે હજી બાકી છે, પણ હવે મેં કીધું થોડીક વાર કમીને તૈયાર થઈ. અને અત્યારે જો અવનીબેનને તેલને એવું લગાડ્યું અને બેઠા છીએ. અને સવારમાં જો વહેલા ઉઠીને તો બહાર ધોઈને અને રંગોળીને બધું બનાવ્યું હતું, પણ રંગોળી કાંઈ સરખી થઈ નહીં. હવે શું થયું, હાથ જ એકલો ધ્રુજતું હતું. તો હમણાં તમને બતાવું, બહુ ખાસ કાંઈ થઈ જ નહીં. ઘણી મહેનત કરી પણ કાંઈ થયું, ઘણી મહેનત કરી પણ કાંઈ થયું નહીં હરખું. હે ધ્યાન જોતો, હા કહેતો ફોન હમું જોતો. આજે જો દિવાળી છે તો આજે પણ એક બોક્સ આવ્યું, તો કાલે 3-4 હતા એ ખોલ્યા હતા, અને આજે એક પાછું ખોલવાનું છે, આજે આવ્યું છે. તો જો આવી રીતે આવેલું છે, ખોલવાનું હતું વહેલા, પણ અવની સૂતી હતી ને તો પછી મેં કીધું હવે જાગે ત્યારે જ ખોલશું. તો જો આવી રીતે મસ્ત પેકિંગ આવ્યું છે. જો અમારા બેન તો ખોલવા માંડ્યા.
શું છે આમ?
ડ્રાય ફ્રૂટ કચોરી, અહીંયા નજીક લાવો. ડ્રાય ફ્રૂટ કચોરી છે. હવે આ બીજું છે ચવાણું.
જવાનું જવાનું.
હા, હાલ હાલ.
રસગુલ્લા છે.
રસગુલ્લા છે જો. આનું શું છે?
કેક જેવું કંઈક છે.
મિલ્ક કેક છે, મિલ્ક કેક. અને હે સોન પાપડી બીજી આવી છે જો.
સોન પાપડી.
તો જો આટલે કયું છે આ બોક્સમાં, એક બોક્સમાં બધી વસ્તુ. અવની બેને જો શિરોડી વીખી નાખી બધી. વચ્ચે ખાલી પગલાં રહ્યા. હવે કીધું હમણાં વિડીયો ઉતારીશ, હમણાં ઉતારીશ. હાંજ પડી ગઈ, કાંઈ ઉતારવાનો ટાઈમ ન રહ્યો. અને આજે પણ આમથી કાંઈ બહુ ખાસ થઈ નહોતી. તો હવે તો અવની બેને જો બધું મિક્સ કરી નાખ્યું છે, હવે પછી વાળી લઈશું. અને જો અત્યારનું વળી સારું છે પગે, નહીં તો પગે અત્યારનું કંઈક સારું છે હાલવારી, નહીંતર બપોર પહેલાં તો હાલતી નહોતી ને દુખે દુખે એમ કરતી હતી. પણ અત્યારે હવે દવા લાવી, બપોરે પાઈ અને પાઈને પછી ખવડાવીને હુરે દીધી. તો અત્યારના વળી પાછી જો ફેર પડી ગયો. અને છે ને થોડુંક મસ્કોડાઈ ગયો છે, એટલે થોડુંક હવે તો રમવા મળી, રમે છે, રમવા મળી. હવે જો રમવી છે એટલે થોડોક ફેર હશે, નહીંતર તો ખાટલેલી ઉતરતી જ નહોતી, ઊભી નહોતી થતી. હવે તો રમવા રહી લેવા ફેર પડ્યો એવું લાગે. બધું વીખી નાખ્યું છે, પગલાં રહી ગયા છે વચ્ચે. હવે પૂરા. હજી નાહીને એને અડધી કલાક થઈ હશે, લાગે નહીં. બેનને નવરાવ્યા છે.
હું અહીંયા થોડી આવે એલા.
એલા અવની અહીં જો, જો કે તો
આવડી ગયેલા બધા માથે પડેલા. હા, દાડમ નથી ખરાબ.
થઈ ગયું.
હાથમાં લે.
હા.
હાલે હાલે, પકડ લે, બસ પકડ. આમ આમ કર, બસ આમ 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 કરો, આમ
આમ હરખું, આમ હરખું. આમ રાખ, આમ બસ. ફેરવ આમ, હળવું હળવું, આમ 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 ફેરવ. પકડી રાખવાનું હોય.
કર, આમ આમ કર.
એટલે
એલા
હા, ઊંચી રાખ, પકડી રાખ એટલે જડ મુક્તિ નહીં. એટલે જા જા. હું જગા રાત.
આમ કર,
એલા પકડ, હાથમાં લઈ લે. હાલે હાલે, પકડ બે, એક એક હાથમાં પકડાય. પકડ લે, કાંઈ ન થાય.
પકડી લે, હાથમાં પકડી લે.
હાથમાં પકડ. બે છે ને,
એમ નથી ઉભું રહેવું, પગ દુખે. બે જેઠ
એ બે જા. હાલે નીકળી. તો ક્યાં ગયો?
આ બાજુ માથે ચડી જા, માથે ચડી જા, માથે પગમાં આવશે.
માથે આવી જા. હા, કાંઈ ન થાય. તો ક્યાં ગયો? અંદર ક્યાં? એના હાથે તો એટલે જ ત્યાંથી સૌથી.
કલાક થાય એમની પાસે શેડે અડાડાય તો એટલી વારમાં થઈ ગયો બે વાર. કયું ધુવાડા બહુ કાઢે નહીં.
હમ. ભેંસ બહુ આવે.
જો એ
ઓલી બાજુ રે એટલે ધવાડો ન આવે.
અહીંયા આ બાજુ અહીંયા આવી આવ્યો ને, અહીંયા આવી.
આ બાજુ, ઓલી બાજુ.